હું વિજય જાદરુકિયા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત કવિશ્રી ઉષ્ણ શાળા ક્રમાંક ત્રણસો અઢારમાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. નવા શૈક્ષણિક સત્રનો આજ પ્રથમ દિવસ હતો. આજે શાળા પરિવાર દ્વારા શાળામાં ભૂલકાઓને આવકારવા માટે અ, અમારા એક શિક્ષક છે અ, અશોકભાઈ જોશી, એમના દ્વારા દરેક બાળકોને મોં મીઠું કરાવી અને ચોકલેટ આપવામાં આવી. સાથે સાથે અમારા એક શિક્ષિકા બેન છે અનસુયાબેન, એમને આજે શાળાની અંદર અ, સરસ મજાની શા- મા શારદાની પૂજા કરી અને શ્રીફળ વધેરી અને આપણી જેમ જૂની પરંપરા છે એમ ગોળધાણા અ, પરસ્પર એકબીજાને ખવડાવી અને આજે અમે શાળામાં નવા સત્રનો પ્રારંભ કર્યો છે. આ શાળા એવી પ્રથમ શાળા બનવા જઈ રહી છે કે જ્યાં નવા શૈક્ષણિક સત્રથી આખું વર્ષ અમારે ત્યાં બાળકોને અમે ડાન્સ, કરાટે અને કોમ્પ્યુટર અ, શીખવા માટે એક દાતા દ્વારા અ, ટ્રેનરો આપવામાં આવ્યા છે. એમનો પગાર દાતાઓ ચૂકવશે. તો આ શાળા છે તે આવતા આવનાર વર આખા વર્ષ માટે અ- અમે બાળકોને આ શીખવવા માટે જઈ રહ્યા છીએ. આમ આ શાળા આજે અમારો પ્રથમ દિવસ હતો, પણ આજે અમારી નેવું ટકા કરતાં વધારે બાળકો આજે સ્કૂલમાં હાજર હતા અને તમામ બાળકો યુનિફોર્મમાં હાજર હતા અને આજથી જ અમે નવા સત્રનો પ્રારંભ કર્યો છે. Thank you very much.